હું કોણ બાવન પટ્ટાનો એકતો, બાવન પટ્ટાનો કારીનો એકો. તો હોડી અહીં આગળ કોઈ મેદાનમાં ના આવે ને તો હોડી મારે આગળ કોઈ ચાલુ ના કરે એવું છે. હવે તો હું કારીનો એકો છું. હા, ગેમ કોઈ રમે જ નહીં ને મારી, મારા સિવાય કોઈ ના રમે તે. આજે તો આજે તો ખતરનાક લાગે છે પૈસા. આજે તો આજે તો ખતરનાક પૈસા છે. આજે ધુમાડા કાંઈ કરું બધાને, બધા જીતી લઉં. હું તો કારીનો એકો આવે તો આજે તો બધી બાડી માર ખાઈ લેવાની છે. છાપ કરી બે દે મને. હા, તો કોઈ આ દેખાતા નથી, કોઈ આજે આજે કોઈ દેખાતા નથી, આજે કોઈ દેખાતા નથી, કોઈ દેખાતા નથી. આવે બેહવા દે મને એટલે પરમાર મારે હેડે આવે. હા, ટટુકો બોલે છે? ટટુકો? હા, હું તો આવી ગયો છું. અહીં ટિકિન ધારા કા આવતો તું? યા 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 તું એ યા યા આવી જાય તું. પેલાનું મારું ફોન લે ભાઈ. તું તું આવી ને, તું આવે છે ને? હા, તો તું આવી હે, આય આય આય. હા, આય બેઠો. હા, આવી હે ને. ઊંટાભાઈને બોલાવવાની આવે. ઊંટાભાઈને બોલાવું. ઊંટાભાઈ બોલે છે ના હારું. તેવી રિંગટોન મોટી છે. અરે ભાઈ, ઉભા તો ખરા, ફોન તો ઉપાડો તમે. તમે ફોન તો ઉપાડો. અરે તમે આવો છો ને અહીંયા ઘર ટિકિટ ધારે બેઠા છે અમે. આવો છે, જો ટટુકો આવી ગયો છે અહીંયા ઘર. ટટુકો આવી ગયો. આવો છો, આવો છો ને તો કઈ ને તું બોનું કાઢતા આજે પણ તું. હા, કેવી રીતે તાર ડોહીને કહેજે ચોક્કસ તું તાર કહેવાનું પણ તાર તાર ડોહીને તો પહેલું જ કહેવાનું તારે કે બીકે ભા બીમાર પડી ગયા છે એવું તારે કઈ હેડવાનું તારે. જો હા તા હા તાર તું આવી જલ્દી આય, જલ્દી જલ્દી આય તું, જલ્દી જલ્દી. હા હા હા. આવું કોને ફોન ફોન મારીશું આપણે?
કોને ફોન મારો કેવું? popatbhai ફોન મારો તો ગેમ મસ્ત રમાશે આપણી.
બરાબર છે?
હા બરાબર.
ઉભો રે એક મિનિટ.
હવે લાગશે, હવે હવે કંઈક લાગશે ફોન. હાલો, આ તું આવો છું ને તો તું એવું ત્યાં ના પડે તા બૈરાના કરી ડીકે ભાઈ તો જવું છે એમ, મહેમાન આવ્યા છે રે, ઓલી માટી લઈને આવ્યા છે એવું કે દે ખાલી બસ એવું તેવું તે આવતે આવતો નથી મળે તા ફરી તું યાર ડબલો કહેવાય, તું યાર માથા ડકા મારી માથા દવા ચડી ગઈ, માથું ચડી ગયું મારું તો બરાબર. બાબર હું શું કહું છું, પૈસા વધારે લઈને આવજે. આપણા દસ દસ રૂપિયાવાળી રમવાની નથી, પટા પટા રૂપિયાવાળી રમવાની છે. કેટલી? પટા પટા વાળી. આ તો બાવનનો કાળીનો એકો છે, જો કેવો છે કાળીનો એકો છે, સમજી લે તે નો આમ જો કેવો છે, પટ્ટા પટ્ટા વાળી રમવાની, સમજી લે તે. હા હા હા, તો આય તા તું હે આય જલ્દી આઈ જા, આઈ જા જલ્દી આઈ જા.
હા હા, શું બોનું કાઢ્યું હ, શું બોનું કાઢ્યું હ, ના પૂછે વાત. મારું હારું, મારે કેવું જૂઠું બોલવું પડ્યું આ પત્તા રમવા માટે. આ શું લાલચ બહુ ખોટી યાર. હે શું યાર, મેં પત્તા રમવા માટે ડિક્કી ભાન મૂકું, બીમાર થઈ ગયા એવું કીધું, પણ આ લાલચ બહુ ખોટી હારી. આવો મારા ધંધા છોડવા પડશે ધીરે ધીરે. આ ટેવ બહુ ખરાબ છે યાર. આ તો ઘરની બરબાદી થઈ જાય. હે, આપણે છોકરા લેવાના દેવા પડી જાય. લોકો આ પત્તાના લાઈમન લાઈમન લોકો ઘરે વેચી મારવા મળ્યા. હે, પેલા પત્તા ફરી દારૂ પીતા શીખે. ઓહો, આવા કળિયુગમાં આવા કળિયુગમાં આ શું આ ધંધા કરાય? પણ આ એક લાલચ ખોટી લાગી ગઈ, શું કરવાનું કહો? હે, હું જો ને પંદર વર્ષનો હતો, દસમા નિહાળ તો તારનો આ ટેવ પડી ગઈ પત્તા રમવાની. પણ આ ટેવ બહુ ખરાબ, આ ના રમવું જોઈએ. એની માટે હું દસ હજાર રૂપિયા વ્યાજુ કાઢી લીધા, તો દસ હજાર રૂપિયા પહેલા તો હરી ગયો. આ ફરીના બે હજાર રૂપિયા લાવ્યો હોવ. હે, આ બે હજાર વ્યાજુકાના પૈસા આલવાના, મહિના મહિના વ્યાજ આલવાનું. પણ આજે તો કંઈક બાજી મારવી પડશે મારે. આ ધંધા નહીં હારા, પણ ટેવ પડી ગઈ, શું કરવાનું કહો? લાલચમાં બેસી ગયો. આ પેલા પેલા ડીકે ભાઈ, આ ડીકે ભાઈ મને આખા આ પત્તાની લાલચ આલી ને ત્યારથી હું બધું કામ ધંધો ભૂલી ગયો. ના હવે કડીકમાં તો કોમે નહીં કશી. બોલો ડીકે ભાઈ, પાડો ગેમ થાય, હેડો યાર. આવ
આઈ ગયા
આવી ગયો યાર, શું કરવાનું? જવા દો ને. ડીકે ભાઈ એક્સ્ટ્રા બીમાર થઈ ગયા એવું કરીને આવ્યા યાર. શું કરો યાર તમે?
હારો તે
હારો ગેમ હજુ યાર. પોપટભાઈ નહીં આયા યાર,
આપણે હા હારું બરાબર છે.
તમે ફોન નહીં માર્યો?
ફોન મારે છે મેં
લે બોલાવો યાર પોપટભાઈ, અમને તઈને ભેગા કરી દીધા યાર.
ઓપરેટ ભાઈ ફોન મારે છે મેં ફોન મારે મેં એ ભાઈ બધા આવતા જ છે, કેમ કે મારા કંટ્રોલ જતો જ નથી, મોણ આવવાનો જ છે.
હા, એટલે એમનું ઘર તો અહીં નજીક જ આવી ગયું, એમને આવતા વાર કેટલી લાગે.
એ આવી જાય છે, આવી જવાનો આડો તો બીજું તો જોજો છે, કેમ કે આપણે ટાટન તો જોઈએ રમવા માટે આવડ તૈયારી જ છે તો તો
એ હારા રમનારા બહુ શોખીન માણસો યાર, એક નંબર રમવા વાળો માણસ યાર.
એટલે તો તારે તાર જબરદસ્ત
ગેમ ના થવા દે આપડી. બોલો યાર.
બરાબર.
થઈ ગયા છે, મને એવું લાગે છે બધા ભેગા થઈ ગયા છે.
એ ભાઈ લો કોઈ જતા જોયા પેલા ગયા પેલા તઈ હરિંગ કયા હરિંગ એવું તારે આવું છે? આવડે છે? શું વાત કરે, આવડે છે ને? ખબર પડે છે ને? હેટ આવું છે રમવા માટે. તારે બેઠા છે જોડે. હેટ અમારી હંગાત પાંચે ના પાંચ હજાર રૂપિયા કરી આપી. પાંચે ના પાંચ હજાર રૂપિયા તારે વળી ડબ્બા કડવું વેટું નહીં કરવાનું વાત કરે.
બેઠું બેઠું આમ આમ જ કરવાનું
બે બે આમ આમ જ કરવાનું. પાંચ હજાર રૂપિયા કરે પાંચસો ના થાય જાય શું ના થાય વાત કરે તું મારી જવાબદારી.
અને ના થાય તો
તારે તારે વળી તારે તો પાંચસો ખર્ચ છે કરે ને બસ તું મારી હંગાત પાંચસો ના પાંચ હજાર કરવાની જવાબદારી મારી. તારે વળી હટ.
હાડ
લાયો તો ને બે હજાર રૂપિયા લાવ્યો છું વાત કરે.
નહીં થાય ને તો તમારું તમને પછી પાછું મળી.
હા થઈ જવાનું વાત કરે ચોક્કસ નું છે આપણે વાત કરો તમારે વળી આવડે કેટલા છોકરા મેં શીખાડ્યું ડબલ ડબલ પૈસા થઈ જાય વાત કરે. શું વાત કરે ડબલ ડબલ પૈસા તારે વળી ક્યારે વાત કરે જલ્દી તમારી હંગાત.
આઈ ગયા પોપટ વેલો આવો.
હા ડીકે ભાઈ કેવું છે?
બોલ, આવ આવ રાતા
ઉઠા ભાઈ આજે નવો લાવ્યો છે, નવો લાવ્યો હવે પાંચસો રૂપિયા થઈને જોડે નવો લાવ્યો.
બીજો નવા માટે લા એવું
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા શીખાડવા માટે લાવ્યો.
સારું કર્યું યાર, સારું કર્યું.
હે હવે છોકરા ભેગા કરવા પડે ને વાત કરે આપણે તો.
હવે તારે તો એવું થયું છે
ધંધો ચાલતો રે આપણો આગળ.
હા આપણે રોટેશન રહેવું જોઈએ ચાલુ વાત કરો છે બરાબર છે.
હમ તારે
આપણે તો અમે તો બે ગળી જાય કાલે આપણે બંધ થઈ જાય વાત કરો છો પણ હવે શીખાડ્યું હોય તો નવા વોટ ને બરાબર ને.
બરાબર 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 કમ્પ્લીટ.
હા હા ચાલો કરો ઉદ્ઘાટન હાલો
અરે રે મારો ફરકડી મારું છું.
ફરક લઈને ચીપ મારો.
ફટાફટ હાલો મોડું થાય છે વાત કરો છો તારે
ચીપ માર, બરોબર ચીપ માર. તારે શું ચીપ મારી ને?
એ મારો યાર હેડો યાર, મોડું થાય યાર ઘેર ફરી.
હવે તો ટાઈમ વેટ કરો છો યાર ડબલ મોડ છે તમારે તો.
બોલ એક મિનિટ આવે કેવો છે?
આ તો અમારા ઘેર ખબર નહીં પડતી, જો ખબર પડી જાય હજી ખાવાનું ના હાલે યાર.
હા વળી કેવી ચીપ આપ?
સાચી વાત.
આ તો જૂનામાં જૂનો ખેલાડી છે.
આઈ
આ બાવન એકાવન તો એટલે કેવો કાઢીનો.
બાવન પત્તાનો એકો તારી
હા વળી એવો છે.
હા તમે હાલો ચાલુ કરો દસ દસ રૂપિયા મેલો હાલો દસ દસ વાળો દાન પાડો હાલો દસ દસ રૂપિયા કાઢો બેટા વાત કરો છો દસ દસ રૂપિયા
મેં તમને ફોન કેવો ચડ્યો હતો? કેવો ચડ્યો હતો કે પટ્ટા પટ્ટા વાળી રમવાની એવું
એ દસ દસ ચાલુ કરો ને વાત કરો છો પેલું તમે.
દાદા આટલા માટે જ હું ફોન નથી કરતો જો તમને કે પટ્ટા પટ્ટા વાળી રમવા માટે આવું હોય તો આવતો રમવા માટે જોડે ટિકિટ આલી
હા
કેટલા કિલોમીટર?
એટલા આપણે કોઈને ફોનમાં જીવ થતો નહીં યાર.
એ એક જ દે જો તારે
હું મારતો તમે મારીને બે જાવ ફોન.
અઠું તળું પણ હું
રીતે બા હું શું કહું દસ દસ વાળી રમો ને ધીમે ધીમે વધવાનું યાર.
એવું તળું છે
હવે તમે દસ દસ મેલો હું વીસ રૂપિયા મેલું બસ વીસ હા ડબલ તમે દસ દસ મેલો હું વીસ.
ડબલ
ભાઈ તો વીસ એમ એમ નહીં તમે બે જણા આવ્યો.
ના એ મેલે છે હા લટ મેલે
ના ના, હું મારા મેલું છું તમે તે મેલો
હા હા
ડો મારો ડો ડો આ મારો ડોક આવ્યો ડો દસ રૂપિયા.
મેલવાના પૈસા માં માં મેલવાના
અમે દસ રૂપિયા પાંચસો ને એમ પાંચ હજાર રૂપિયા થઈ જવાના દસ રૂપિયા પાંચ પાંચ
આ મારો ડોક આવ્યો ડોક
આ ગેમ પાડો ગેમ પાડો.
એટલે હજુ પૈસા વગર થશે.
ડો ગેમ પાડું છું તમારી પેલી.
હા ધ્યાન પાડો તાડા વળી
બહુ વાર લગાડી દીધી યાર તમે યાર.
ચાલો એક બે બે ત્રણ ત્રણ ચાર એક ત્રણ
પણ કેમ પડે છે જીતે ભાઈ તો ઝાડ વટ્ટર આવું હતું તે વાત કરો ફટાફટ.
ત્રણ તે ત્રણ દો હા લ્યો, હવે તો કમ્પ્લીટ.
મને તો
હું કોણ? બાવન પટ્ટાનો એકતો, બાવન પટ્ટાનો એકો. તારી ડબડું આવી ગયું છે. હું કાળીનો એકો છે તો એની બોનને મોકલી છે. આ ડબડું મોકલી દીધું. જબરદસ્ત છે હવે.
એ માની શકે શું પીલા થયા, શું તમાકુ પીલા થયા, મજૂર હોજા મળતો નહીં લ્યા. તો જવું આ મજૂર વખત કંઈક બાગોર બાગોર જવું તો કંઈક મજૂર થાય તો પીલા કરાવું, પણ વાંદરા હારા જીવ ખાઈ જાવ. મારી તમાકુ ભાજી કાઢી બધી. આ તો તમાકુ નું જોતો ખરો ઉકાળા છે, પણ પીલા કરવાનો મેર પડતો નહીં. તારા મારું આ પીલા મારું હારું થઈ ગયા, વધાર કરનારો મજૂર છે નહીં. એ તો બૈરો છોકરો ક્યાં ખેતરમાં આવતો નહીં પીલા કાઢવા. પણ આ કોક મજૂર મળે તો હારા મારો મળે. એટલે આ છોકરા કઈ જા છે આ પીલા કરવા માટે?
હા, ગામમાં જવું હે. મજૂર મજૂર શું કરો? ગામમાં જાવ, મજૂર બહુ હે ગામમાં.
અલ્યા પૈસા ગામમાં તો હોજ હવાનો દાદા કરું પણ કોઈ આવત તે નહીં. આ તમાકુમાં તો મારા પીલા વેત વેતના થઈ ગયા.
આ ગામમાં ના જવું બે ચીકી તો કાયમ દરરોજ બે હજાર.
એટલે રોજ શું લે છે?
એ તો એમને જેમ પૂછો મને શી ખબર.
જવું પડશે.
હો જાઓ એમને જાઓ.
એટલે લાય તારા હા એની મનાશ વગર આ પીલા કાઢી કાઢીને કંટાળી જાય એકલો એકલો. પણ કંઈક બે ચાર મજૂરો થઈ જાય હંગાત આખું વીઘું કઈ કાઢવાનું.
આખા દસ જણા બેઠા જાઓ. આગેવાન હતો, જાઓ સાહેબ, સમજાવો જાઓ.
કોને સમજાવ?
આ ભાઈ પછી જુગારા બેઠા જાઓ, એમને આવશે મોન છે જ ને.
અલ્યા મારું મન છે આ હું ગામનો આગેવાન, પણ મારું કોઈ માનવા તૈયાર નહીં. આ પબ્લિક આટલું કર્યું ગયો, આ ફેશન જમાનાનો કર્યું ગયો. અમારા જમાનામાં તો આવું કશું હતું જ નહીં. જુગાર સી વાત એ ખબર નથી પડતી. આ જમાનામાં તો આમ ચીપે ચીપ કરી મેલ્યું. મારા હારે મારું કોઈ વડીલનું કોઈ માનવા જ તૈયાર નહીં. મારું માણસો દેખાતા નહીં. મજૂર મજૂર કરું હું દેખા. એટલે હમા બેઠા લાઈ ટોલ પર જવું તો તે બેઠા ખરા ચાર પાંચ તો પીલા કંઈક તો નીકળી જાય.
તું ટીપ ટીપ કરે છે વાત કરો.
પણ આ પૈસા આવતા નહીં, હું શું કરું? તમે કે કેટલી શીખલી પૈસા આવજે કે.
એ યાર મને તો આ મગજ જેવું ઠગ નહીં જડી ગઈ. હું શું કે, ભાઈ પેલા ગામના વડીલ આવતા લાગે છે મને, એટલે ફટાફટ હંતાલો વાત કરો.
ગામના આગેવાન ઠીક બા, ગામના આગેવાન આવતા એવું લાગે છે યાર.
ઓય ગામના આગેવાન આવે છે લાગે છે. ઓય હંતાલો હંતાલો ફટાફટ.
હા
અરે હવે આવે ને
બધું આ બધું મૂકી દો. ખાલી બે જો.
હા, દુઃખ સુખ ની વાતો કરી કી શું?
હા, દુઃખ દુઃખ દુઃખની વાત કરો.
દુઃખ સુખ ની વાતો કરી કી એવું કહેજો.
હા, ગામના વડીલ ગામના વડીલ જોણે ને તો ઘેર આપી પછાડી ફેરવી નાખે. વાત કરો, આપણે વાતો કરો. દુઃખ સુખ
ઘેર આપણી ડોશીઓને કહી દે તો આપણી આઈ બનાય યાર. ડોશી ખાવાનું ના આલા, ડોશીઓ ખાવાનું ના આલા આપણને.
આ મારે તો મારે મારે તો શું છે, તમારા દોસ્તો તમને મારે તો મને તો કોણ મારે?
અલ્યા છોકરાઓ, એટલે શું કરો
આવો આવો વડીલ.
બેઠા છે, વાતો કરીએ.
બેઠા?
એટલે યાર ઉનાળો કેવો આવ્યો યાર, શું સોયડા બેઠ.
અલ્યા ઘણો તાપ આવ્યો હોય, શું કરવાનો ઉનાળો? મારા હારા મારા ખેતર પીલા બહુ થઈ ગયા. મજૂર માટે ગામમાં આખો બે મજૂર નો જ ગયા ને હવાનો જ ગયા, પણ મજૂર જ નહીં મળતા.
એટલે યાર યાર
વાત કરે દાદા, બધું મારે ફરક.
તો યાર ગામમાં માણસો ઓછો યાર.
અલ્યા પૈસા બાકી ભાગોની ખરકે ખરકે ફરી વર્યો.
તમે ખોટી જગ્યાએ એવું લાગે છે મને.
અલ્યા મને પેલા છોકરા કહ્યું, આ પેલા છોકરા તો બેઠા ક્યાં જુગારિયા કે યા જા ક્યાં.
આ ઊંધા રસ્તા આવી ગયા છે, આ ઊંધા રસ્તા ચડી ગયા, આ ઊંધા રસ્તા ચડ્યા છે.
ઊંધા રસ્તા આપણી લાઈન પર આવી ગયા છે. ઓય તે
અલ્યા પૈસા કેવી તમારી લાઈન કેવી છે? આ કશું દેખાતું નહીં, કેવી લાઈન? તો મારે એમ તો
લો પગ દબાવો તા. હા, વળી અમે તો છે, આમ બેઠા છે.
હા, તમે બેહો ટાડે, હું સારું છું, બરાબર?
ના યાર મારો ને યાર
હું તમે બેહો, હું સારું છું. આગળ પણ આગળ.
અલ્યા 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 હારા તમે પત્તો રમો હલે હે, તમારે પત્તો રમો હારા નખો વાળો હો આખા ગામનું. હું આ તો ગામનો આગેવાન હું સમજણ તમને ધીરે ને પાડું. આ ધંધો મેલી લો, તમારું ઘર ગીરે મેલાવશે, તમારા ભાઈને કોઈ હગોય બુડા નહીં ઉતરે.
આ ધંધો આપણા છોકરા લાગુ પડે પાછળ. હા
હા, તમારા છોકરાને લાગુ પડે. અલ્યા હારા,
તને તને આટલી બધી ખબર છે તમે તમે નંબર
ને પણ યાર હું રવાના ચડી ગયો. આ ડીકે ભાઈ મને રવાના ચડાવી દીધો યાર, જવા દો.
એટલે આ આ જુગાર ધંધો મેલી દો.
અને આ મને અત્યારે બોલાય લાયા.
અને આ પોપટ બી છોકરાને તેડીને આયા યાર.
અત્યારે મને આ ખેતરમાં કામ કરતો હતો, મને તેડી લાયા.
અલ્યા આવું થાય? આ હજુ તો બચારાને મૂછનો દોરો નહીં ફૂટે ને તમે આ ધંધા શીખાડો
બોલો કેવી વાત છે?
પણ તો એવું તો હું ફોન છે ને પોતે હજાર થઈ સાડે એમ કે લાગતો.
અને આવી આશા રાખશો ઘર ગીરે મેલાવશે, કોઈ તમારા બહાર હકોઈ નહીં એની ઉભો રે.
મારે તો યાર એકને એક ડોશી યાર, એક
આ ધંધો મેલી
પણ
ડોશી જતી રહેતો શું કરું?
દો
દીપેનભાઈ,
આજથી એક કામ કરીએ, આજે છે ને
તમારે તમે કાઢીનો એક કોણ બાથાન કટોરા બધાને ભેગા કરી કરીને બધા રવાના ચડાવો તો તમારી હવે ખબર ઢાલવી નથી અમારે. આ તો સારું થયું. હવે આપણે ગામના આગેવાન આયા, નતર અમને ખબર ના પડે. ગામના આગેવાન આયા, અમારી આંખો ખુલી ગઈ. હવે તમારી ખબર ઢાલવી નથી.
ભાઈ. એલા
આ ધંધો આજથી અમારા ટાટાના પીલા કરવા જવાના.
આજથી
કઈ કોમ ધંધો કરો, મારા વીઘા ખેતરમાં વીઘો પીલા કરવાના.
આજથી એક કામ કરું, હવે આજથી એક કામ કરું કે મેં આજે તો આ દડે મૂક્યું તો રમવું નહીં મારે છે,
બસ,
હા બસ, હા બસ, સુધરી જાવ
તો ગંદે બાગે તારું
ધન્યવાદ તારો.
સુધરી જાવ, આવું રમશો નહીં
આપણા છોકરાને પાછળ શીખવાડો.
હવે રમવા નથી. લે
ભાઈ, રમવાનું નહીં.
ચલો આપણે જઈએ.
હા, મારા વીઘા પીલા કરવાના બાકી છે.
હા ટાટા, તમારા પીલા તારી
આ તમારે પીલા કરવા આવી ગયા કાકા.
હા કાલે હારો પીલા કરવા હેડો.
ચાલો ચાલો, પીલા ચાલો ચાલો
આ ધંધો કોઈ
પીલા
બધા.
દિવસ.
હાલો હેડો પીલા.
તમે પીલા કાઢશો ને તો તમને કઈ પચાસ પચાસ રૂપિયા દેખવાના મળશે.
હું એવું કહેતો હતો કે જો આ તમે પત્તો રમવા મને શીખવાડ્યો
ઘેર બૈરો છોકરો ખાય. ઓવર
લે યાર, એવું કેમ જૂઠું બોલો યાર?
અને
તમે શરમ નહીં આવતી તમને યાર?
તમે આવતા હતા એટલે હું રમતો હતો.
ફોન મારી મારી તમે બોલાવતા હતા યાર.
તો હું તમે તમને શોખ બહુ હતો ને રમવાનો.
હવે તો બધી વાત જવા દો, અત્યારથી આપણે બધું બંધ કરી દીધું ને.
બંધ કરો.
બસ તમારે
હા લે હાલો હાલો ઓમાં કાઢવાના પીલા આપડે.
આ પીલા કાઢીએ એનાથી આપણે છે ને ઊંચા આવશું.
બસ બસ
આ આમાંથી
ઊંચા આવીશું.
ધંધો કરો.
આ પત્તોથી આપણે ઊંચા નહીં આવીએ.
પીલા કાઢીશું, પેટ ભરાશે આપણું. હે,
પેટ ભરા છે.
ભાઈ પીલા કાઢો, જુગાર બંધ કરી દીધો મારો
હા બરાબર છે.
પાંચ પછી ઘેર મીકવાશે, મીકી શકશું આપણે.
કઈનું. ભાઈ હા ઓમાં જો હા પડી જાઓ
આ જુગાર જુગાર માત્ર નહીં કરવાનો એટલે નહીં જ કરવાનો બસ.
બસ, કોમ ધંધો કરો, નોકરી કરો.
નોકરી કરો.
આ કળિયુગ કેવો આવ્યો હે રે?
હા બસ બસ. ત્યાં હા ને આ જુગાર તો ગન્ને મળા તારો નહીં રમે તમે, અમે નહીં રમે
સોગન ખાવ નહીં રમીએ કોઈ દિવસ.
ભાઈ આ ઘા આ પીલા કાઢો, પીલા પચાસ પચાસ રૂપિયા દેખવાના મળે.
નહીં રમે.
તમારા આમ કોઈ ડાય નહીં
એટલે મારા કોણ ના ટાટો યાર, કોણ તૂટી જશે કાઢો
અને
તમારા કોણ પકડો ને ભાઈ થઈ
તો માટે હમણાં હમણાં પોતે પકડીશું
અને આજ ભાઈ મને બોલાવવા આવતા નહીં હો ને.
હમણાં પકડે છે.
આપણે, પોતે પકડીશું આપણે.
ચલો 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 પીલા
તા વળી હવે
કાઢો પીલા કાઢો.
આ પીલા કાઢો, આ પીલા કાઢ લ્યો.
પીલા કાઢી પીલા કાઢી પીલા કાઢીએ અમે
હેલો
કેટલા હાલો તમારે સારું થયું આયા.
તો.
ચા બારું સેટિંગ કરો ને.
હારું ચાલી તાવ ગમમાં જઈને ચાલી તાવ.
અમારે અમારે ચાલુ કરી દે પીલા ખાઈએ.
હા તમે પીલા ખાઈ કાઢો. હા ખાઈ નાખું ચાલી જાવ જઈને.
હે, હજુ એ કોઈ ચાલવા નતું આપતું આપણે, પાણી હરખું નતું મળતું.
અને એ આપણે સાચી વાત છે.
હે, કાકા ચા લેવા ખાલ્યા,
અહીં તો અહીં તો નાસ્તો પાણી બધું આવશે હવે.
ચા નાસ્તો બધું આવે.
કાકા નાસ્તો લાવશો?
હો હો આવી જાવ નાસ્તો હાથે.